નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદમાં વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ઝોન કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન યોજાયું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારંભે મંત્રી બચુભાઈ ખાબડે ભારતના મહાન વૈજ્ઞાનિક ડોક્ટર વિક્રમ સારાભાઈ અને ડોક્ટર એપીજે અબ્દુલ કલામને યાદ કરતા તેમના વિજ્ઞાન ક્ષેત્રના યોગદાનની પ્રશંસા કરી હતી. તેઓએ ભારત વિજ્ઞાન અને ટેકનોલોજીમાં જે તેજીથી આગળ વધી રહ્યું છે તે વિશે કહ્યું અને બાળક વૈજ્ઞાનિકોની કૌશલ્યપૂર્ણ કૃતિઓને બિરદાવી. આ પ્રદર્શન દરમિયાન બાળક વૈજ્ઞાનિકોએ વિવિધ રચનાત્મક પ્રોજેક્ટ રજૂ કર્યા હતા અને જેમણે ઉપસ્થિત મહાનુભાવોને પ્રભાવિત કર્યા હતા. અને પ્રદર્શનના મુખ્ય આકર્ષણમાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ સાથે જોડાયેલા નવીન વિચાર અને પ્રયોગશીલતા દર્શાવતી કૃતિઓ સામેલ હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ વિજ્ઞાન મેળો નવી પેઢીને પ્રોત્સાહન આપવા અને તેમના સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાનને વધારવા માટે એક સારો મંચ પૂરો પાડે છે.
આજે દેવગઢ બારિયા ખાતે આ મધ્ય ગુજરાતના સાત જિલ્લાઓના વિજ્ઞાનના બાળ મેળાનું આજે પ્રદર્શની રાખી છે. સાત જિલ્લામાંથી બાળ વૈજ્ઞાનિકો આવ્યા છે, એના તજજ્ઞો આવ્યા છે, એના વૈજ્ઞાનિકો આવ્યા છે, એના આચાર્ય આવ્યા છે અને બાળકો માધ્યમિક અને પ્રાથમિક શાળામાંથી કૃતિઓ જે લઈને આવ્યા છે તે આવનારા દિવસોનો ભારત કેવું હોઈ શકે, પાંચ મુદ્દા પર એને કૃષિ છે, ખોરાક છે, ટેકનોલોજી છે, આઈઆઈ છે, IT છે, આ બધાને કેવી રીતે ભારત આગળ વધી શકે એના માટેને એક નાના બાળકો ત્રીજા ધોરણ, પાંચમા ધોરણ, સાતમા ધોરણ અને માધ્યમિકના બાળકો જે આ સાત જિલ્લાની અંદર પ્રથમ નંબરે આવ્યા છે એ આવ્યા છે અને એના માટેનું પ્રદર્શન, એના માટેનો કાર્યક્રમ અમારા ડાયટના માધ્યમથી ગુજરાત સરકાર, જિલ્લાના તમામ જિલ્લાઓના વહીવટી તંત્ર, શિક્ષણ જગતના બધા પદાધિકારીઓ હાથે મળીને આજે આ બાળકોની કૃતિઓનું અમે નિરીક્ષણ કરી રહ્યા છીએ.
નિર્ણાયક મિત્રોને નમ્ર વિનંતી છે, ઓફિસની બાજુમાં.
Thank you.